તમે એમ જોજો ને કે ચાર જણાની વચ્ચે મને ખખડાવો નહીં, પણ ચાર જણાની વચ્ચે તમારો બાપ તમારી માફી માંગે ત્યારે તમને ગમે છે. ત્યારે તમે કીધું બાપાને કે તમારે આવી રીતે બધાની વચ્ચે મારી માફી માંગવા નહીં આવવાનું. રૂમ બંધ કરીને ચાર જણાને કેતો કરે, સ્ટેટસમાં મૂકે, આજે મારા પપ્પાએ મારું માફી માંગી. મારી વાત એ છે કે આપણે અલ્ટિમેટલી આપણા કષાયોને પોષવાના જ કામ કર્યા છે. જે દિવસે તમારા કષાય ઉપર કંટ્રોલ આવશે, ક્રોધ અને માન એ દ્વેષ છે, માયા અને લોભ એ રાગ છે. દ્વેષ કરતા રાગ ખતરનાક છે, ક્રોધ કરતા લોભ ખતરનાક અને માન કરતા પણ માયા ખતરનાક. પણ હું અત્યારે માયા લોભને સાઈડમાં મૂકી તમને જે દેખાય છે સ્પષ્ટ કે માણસ આ ક્રોધ કરે, આ બહુ ગુસ્સો કરે, એ જ ક્રોધ માટેની આજે તમારી સામે વાત મૂકી છે. આ ક્રોધને દૂર કરવા માટે શું કરવું છે? છે કોઈ ટેબ્લેટ? દસવૈકાલિકમાં સંયમ બહુ સુરી મહારાજ આપણને ટેબ્લેટ આપે છે. ઓહો પીમ પણાસેઈ, આનો ઉલટો અર્થ કરો, ક્રોધથી પ્રેમનો નાશ થાય છે. બરાબર છે? બોલવાના સંબંધ જાય, અબોલા થાય, બધું જ થાય છે, બરાબર? ઝઘડા થવા છે કોર્ટ સુધી પણ ક્રોધના કારણે જ પહોંચાતું હોય છે. આનું ઉલટું કરો, ક્રોધથી પ્રેમ જાય, આનું ઉલટું એ થાય કે પ્રેમથી ક્રોધ જાય. આપો પ્રેમ. રવિવારની શિબિરની અંદર ટોપ ફાઈવ પાવર્સમાં મેં ત્રીજો ત્રીજો પાવર તરીકે યુવાનોને બતાવ્યું હતું કે આ જિંદગીમાં પૈસો એ પાવર નથી, પ્રેમ એ પાવર છે. પૈસો તો પુણ્યના પ્રભાવથી અપડાઉન છે. પુણ્ય આવે પૈસો આવશે, પુણ્ય જશે પૈસો ચાલ્યો જશે. જુઓ છો કે નથી જોતા? કરોડો રૂપિયાની ફેક્ટરી નાખ્યા પછી અબજો રૂપિયા કમાનારો માણસ એ જ ફેક્ટરી જ્યારે ઉડી જાય, ઉઠી જાય, ત્યારે કરોડોના ખાડામાં ઉતરી જાય કે ના ઉતરી જાય? પુણ્ય હશે તો રૂપિયા પાછા આવશે. પ્રેમ પ્રેમ પુણ્યથી નથી આવતો, પ્રેમ પુરુષાર્થથી આવે છે. અને પ્રેમને લાવવાનો પુરુષાર્થ શું છે? તમારા કષાયો ઉપરનો કંટ્રોલ, તમારા ક્રોધ ઉપરનો કંટ્રોલ. મેં એક સરસ એક્ઝામ્પલ આપ્યું હતું. તમારા સંસારમાં આમ તમને ખબર છે, આપણે કહીએ ને વિરોધી શબ્દ બોલો, જીવ, દિવસ, સૂર્ય, વેરી ગુડ. આ બધા વિરોધી શબ્દ કહેવાય, બરાબર છે? ખીલવું, કર્મ, હા, ભરતી, હોઠ, સાસુ. આ કોણે કીધું પણ વિરોધી શબ્દ છે? નણંદ બોલે નવું કઈ ગયું.